રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુર્મુ આજે સોમનાથ મહાદેવના દર્શન કરી સાસણ ગીરમાં પણ પધાર્યા હતા. સાસણ ગીર ખાતે વન વિભાગના ખુલ્લી જીપમાં રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુર્મુ સિંહ દર્શન કરવા જંગલમાં ફર્યા હતા. સિંહ રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુર્મુ સિંહ દર્શન કરી ખૂબ જ પ્રભાવિત થયા હતા. રાષ્ટ્રપતિશ્રીએ ગીરના સિંહની તસવીરો પણ પોતાના કેમેરામાં કેદ કરી હતી. રાષ્ટ્રપતિ શ્રી દ્રોપદી મુર્મુ સાથે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓની ટીમ પણ સાથે સામેલ થઈ હતી અને રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુને સિંહના દર્શન કરાવ્યા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.